હલો પપ્પા, ગ્રાઉન્ડ પાસ થઈ ગયું છે. Thank you પપ્પા.
તો વિદ્યાર્થી મિત્રો, એક બેન છે કે જે ઓલરેડી ગ્રાઉન્ડ છે એમણે પાસ કર્યું છે. બેને ગ્રાઉન્ડ પાસ કરી લીધું છે, પણ હવે એમને ટેન્શન એમ છે કે પાછળ એ છે કે પરીક્ષા છે. તો પાછળ મેઇન વસ્તુ એમ છે કે પાછળ છે તમારે ઓલરેડી એક્ઝામ તો દેવાની જ છે. તો એક કેવું છે કે નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે, પણ જો સફળતા મળે ત્યારે છકી નથી જવાનું, હજી સાચી પરીક્ષા તો બાકી છે. તો બેન, તમે છે એ ગ્રાઉન્ડ પૂરું કર્યું તો કેટલી મિનિટની અંદર પૂરું કર્યું?
મારે 8:25માં થયું છે.
8:25ની અંદર થયું છે. ઓકે, અને અહીંની છે એ ગ્રાઉન્ડનો સપોર્ટિવ સ્ટાફ ને બધી કેવી સુવિધા હતી?
અત્યારે પહેલા સ્ટેપથી જ બધા શાંતિથી વાત કરે, કંઈ ડાઉટ હોય તો શાંતિથી જવાબ દે અને આમ જે પણ હોય એમ, અને સપોર્ટ રાઉન્ડ હોય તો એમાં ફરતી સાઈડ બધા પોલીસવાળા ઊભેલા જ હતા અને સપોર્ટ કરે કે દોડો દોડો, તમારો છેલ્લો રાઉન્ડ હોય તો સ્પ્રિન્ટ મારો, એટલે જેથી 1-2 સેકન્ડ વધી જતી હોય તો એ ના વધે.
તમારા પગની અંદર જે રિસ્ટ વોચ ને એ બધું બાંધે છે, તો એવી રીતના વ્યવસ્થિત એકદમ પરફેક્ટ ફિટિંગ ને એ બધું આવી ગયું હતું?
હા, એકદમ શાંતિથી બધું, મતલબ સિસ્ટમ વાઇઝ જ બધું ચાલ્યું હતું.
અને જે ગ્રાઉન્ડની અંદર જે બહેનો ચાલે છે તો એ કઈ રીતના દોડે છે કે ખરેખર વચમાં ચાલતી ચાલતી હાલે છે?
અમુક અમુક છે કે જે વચ્ચે વચ્ચે ચાલવા માંડે તો અમે મને જ તે 10-12 છોકરીઓ મને આમ ઠોસા, આમ મતલબ હાથ બાંધી દીધા એમ.
હા હા
પણ એટલે એમ કે જો આપણે હાલવું હોય તો થોડુંક સાઈડમાં રહીને હાલીએ તો આપણે જે રનિંગ કરતા હોય એને ના નડીએ.
તો વિદ્યાર્થી મિત્રો, તમારે એ જ જોવાનું છે કે જે કોઈ બહેનો કે જે ભાઈઓને જે ચાલે છે ગ્રાઉન્ડ, તો એક મેઇન વસ્તુ એ છે કે જે ગ્રાઉન્ડ જ્યારે ચાલતા હોય તમે ટ્રેકમાં અથવા તમે દોડતા હો છો, ખરેખર તમે આ દોડવા માટે આવો છો, ચાલવા માટે નહીં. કારણ કે ચાલતા ચાલતા છે તમે જે બીજા લોકો જે દોડતા હશે એને છે ખૂબ તકલીફ પડતી હશે, તો એટલા માટે છે તમે ધ્યાન રાખજો. અને બેન, તમારો અહીંનો અનુભવ કેવો રહ્યો કે રાજકોટનું ગ્રાઉન્ડ છે એટલે એ કઈ રીતનું છે?
એવું અમને બધાને એવું ઉપરથી અમે વિડીયોઝ જોતા કેમ કે યુટ્યુબમાં એવા હાલતા કે બહુ મોટું ગ્રાઉન્ડ છે, પણ એવું કંઈ હતું નહીં એમ.
તો હવે તમે છે કે આ પહેલી કસોટી છે કે થોડીક હાર્ડ કહેવાય, બરોબર, કે તમે પાસ કરી છે કે ભાઈ ફિઝિકલ ફિટનેસ છે તમારું દર્શાવ્યું છે, પણ હવે ખરાખરીનો ખેલ તો હવે છે કે ભાઈ પરીક્ષાની છે તૈયારી ખરેખર તો હવે મેઇન પરીક્ષા આવશે કે હવે લેખિત પરીક્ષા આવશે, તો એની તમારી તૈયારી કેવી છે?
હવે છે. મતલબ ગ્રાઉન્ડ હાઈટ થઈ ગઈ એટલે કોલ લેટરમાં જે પાસના બે સિક્કા લાગી ગયા, પછી સેકન્ડ સ્ટેપ એ જ વિચાર આવ્યો કે હવે જલ્દી ફેમિલીને કહી દઉં કે પાસ થઈ ગઈ ને હવે એ જ કે હવે કઈ રીતના મેન્સ કાઢવી.
એટલે મેન્સ કરવાની અંદર તો મેઇન વસ્તુ એમ કે ભાઈ પહેલા તો સંપૂર્ણ છે સિલેબસ છે તમને ખ્યાલ હોવો જોઈએ કે સિલેબસ છે કઈ રીતના કરવું, કે ભાઈ કરંટ અફેર આવે ચાહે કે મેથ્સ આવે, રિઝનિંગ આવે, તેના ગુણભાર ને એ બધું વધી ગયું છે. પણ હવે એક વસ્તુ એવી થઈ ગઈ છે કે ઓલરેડી ગ્રાઉન્ડ છે આપણું ક્લિયર થઈ ગયું છે, બરાબર, પણ હવે તમારે માત્ર ને માત્ર છે લેખિતની ચિંતા છે. તો લેખિતની તો પૂરેપૂરી તૈયારી છે ને?
હા.
બરોબર? એમાં કોઈ જાતની ચિંતા આવશે નહીં.
નહીં.
તો અત્યારમાં જો બેનનું એક ચહેરો કે ભાઈ ઓલરેડી ગ્રાઉન્ડ પાસ થઈ ચુક્યા છે, છતાં પણ એમના ચહેરા ઉપર છે કે એવી રીતના એવું ટેન્શન તો છે, હજી મેઇન પરીક્ષા તો બાકી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, બેન તમને ખૂબ ખૂબ અભિનંદન. આવનારી પરીક્ષાની અંદર છે તમે ખૂબ ઝળહળતી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરો અને સરસ મજાની પોલીસની નોકરી કરો એવી શુભેચ્છા.